Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. મિત્રો, દિવસના અંતે ફરીવાર આપણે તેમનું ભજન કરવાના માટે આપણે બધા જ ભેગા થઈ શક્યા છે. હાલેલુયા. આ તેમની નરી દયા છે, નરી કૃપા અને કરુણા છે કે જો દિવસના અંતે, અંત ભાગમાં કે સાંજના સમયમાં આપણે બધા ફરી એકવાર તેમનું ભજન કરવાને માટે સાજા, ભલા, તંદુરસ્ત તેમની પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. આ આશીર્વાદ બધા પાસે નથી. હા વાલા મિત્રો, કેમ કે બધા જ એવા તંદુરસ્ત રીતે અત્યારે અહીંયા નથી. ઘણા બધા એવા પણ છે કે જેઓ માંદગીના બિછાના પર છે અને ઘણા બધા એવા પણ છે કે જેઓ અત્યારે પરેશાન છે, ચિંતાઓમાં છે. પણ તમે જુઓ, તમે અને હું કેટલી શાંતિથી પ્રભુનું ભજન કરવા માટે તેમની કૃપા પ્રાપ્ત કરીને તેમની આગળ નમી શક્યા છે. હાલેલુયા. પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકો માટે સૌથી મોટી બાબત એ છે કે ગમે તેવા પ્રશ્નો હોય, દુઃખો હોય, મુશ્કેલીઓ પર તેઓ શાંતિથી પ્રભુનું ભજન કરી શકે છે. હાલેલુયા. પ્રશ્નો એની જગ્યાએ અને પ્રભુ આપણી જગ્યાએ. હાલેલુયા. ફરી બોલવા માંગીશ કે પ્રશ્નો એમની જગ્યાએ અને પ્રભુ આપણી જગ્યાએ. હાલેલુયા. બહુ ગજબની આ બાબત છે. પ્રભુ આપણને આટલી બાબતમાં ઘણું બધું કહી જાય છે. હાલેલુયા. ઘણીવાર આપણે એવું વિચારીને કંઈ કરતા નથી કે આપણી સેવાનું શું મહત્વ છે, કોણ નોંધમાં લેવાનું છે, મારી પ્રાર્થના, ગુપ્તમાં કરેલી પ્રાર્થના કોણ નોંધમાં લેશે અથવા એનું શું કંઈ મહત્વ હશે? પણ વાલા મિત્રો, જે પણ નાની સેવાઓ હોય એ સેવાઓ આપણે ચાલુ રાખીએ. બહુ વર્ષો પહેલા પ્રભુમાં એક એવા સેવક હતા, વૃદ્ધ હતા, અને ત્યારે તો એવો કોઈ જમાનો હતો નહીં કે મોબાઈલ કે પછી ઈમેલ, ફેક્સનો પણ નહીં, પણ એ સમયે ટેલિગ્રામનો, પોસ્ટકાર્ડનો, એરમેલ અને ઇનલેન્ડ લેટર, ક્ષમા કરજો, ઇનલેન્ડ લેટર, એવો જમાનો હતો. અને એ પ્રભુના સેવક સરસ એક પોસ્ટકાર્ડ તૈયાર રાખે. જ્યારે કોઈની બર્થડે હોય તો એમને લખીને શુભેચ્છા પાઠવે. કોઈ દુઃખમાં હોય, કોઈને ત્યાં મરણ થયું હોય તો તેમને દિલાસો આપતો તેઓ પોસ્ટકાર્ડ લખે. કોઈ બાબતો બની હોય તો એના માટે તેમના માટે પ્રાર્થના કરીએ છીએ, હિંમત રાખજો, તમારા દુઃખમાંથી પ્રભુ બહાર કાઢશે, એવા સરસ શબ્દો સાથે, દિલાસાના પત્રો સાથે, હિંમત બળ આપતા વચનો અને શબ્દો સાથે તેઓ તેમની સેવા કરતા હતા. હાલેલુયા. અને ઘણા બધાને એના દ્વારા ઉત્તેજન મળતું હતું, હિંમત મળતી હતી. તેમને એવું લાગતું હતું કે અમારી કોઈ નોંધ લે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આજે તો એનાથી પણ ફાસ્ટ જમાનો છે, એનાથી પણ ફાસ્ટ જમાનો છે, વાલા મિત્રો. વોટ્સઅપ છે, ઈમેલ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણા સ્ત્રોત છે, ફેસબુક દ્વારા, મેસેન્જર દ્વારા, હા, ઇન્સ્ટાગ્રામ દ્વારા, ઘણી બધી એવી સોશિયલ સાઇટો છે કે જેના દ્વારા આપણે લોકોને દિલાસો પાઠવી શકીએ છીએ, શુભેચ્છાઓ આપી શકીએ છીએ, હિંમત આપતા પ્રભુના વચનો મોકલી શકીએ છીએ, નહીં? હાલેલુયા. સેવાઓ જે પણ હોય, જે પ્રભુના નામે હોય, ભલે શરૂઆતમાં નાની દેખાતી સેવા હોય, પણ એ બધી બાબતો પ્રભુની દ્રષ્ટિમાં નોંધમાં લેવાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એક જગ્યા પર એક બહુ મોટા સંગીતકાર રિહર્સલ કરાવી રહ્યા હતા. એક મોટું ગ્રુપ તેમનું હતું અને જેમાં જુદા જુદા પ્રકારના વાજિંત્રો વાગી રહ્યા હતા. ગિટાર વાગતું હતું, હાર્મોનિયમ, કેસિયો અને જાત જાતના પાઇપર્સ વાગી રહ્યા હતા અને ફ્લ્યુટ વાગતી હતી, બેન્જો વાગતો હતો અને એમ અગણિત અવાજો અંદરથી સંભળાતા હતા અને કોઈ ગીતનું તેઓ રેકોર્ડિંગ કરવાના માટે પ્રેક્ટિસ કરાવતા હતા. અને અચાનક તેમણે બધાને ઊભા કરી દીધા કે બંધ કરો. અને તેમણે કહ્યું કે કેમ વાંસળી વાગતી નથી? વાંસળીવાળો ક્યાં છે? અને વાંસળીવાળાને કહ્યું કે તો વાંસળી વગાડવાનું કેમ બંધ કર્યું? તારો અવાજ આવતો નથી. વાંસળીવાળા સોરી કહીને ફરી વગાડવાનું શરૂ કર્યું. એને એવું લાગ્યું કે હું નહીં વગાડું તો આ સંગીતકારને ક્યાં ખબર પડવાની છે? આટલા બધા સંગીતના ગોગટમાં મારી એક નાની વાંસળી થોડી એને સંભળાશે. વાલા મિત્રો, એક સંગીતકાર જો એક કોઈ વાંસળીનો અવાજ વગર તેને એનું સંગીત અધૂરું લાગે છે, તો ઈશ્વર પણ કેટલી બધી આપણી નોંધમાં રાખે છે, નહીં? ઈશ્વરની સેવામાં આપણી સેવા નાની હોય, દાન નાનું હોય, પણ ઈશ્વરની નજરમાં તે કિંમતી છે, તે ઉપયોગી છે. તેના વગર ચાલશે એવું માની લેવાની જરૂર નથી. તમે કદાચ એવું તમને લાગશે કે મારા વગર ચાલશે, પરંતુ પ્રભુ નોંધ લે છે. Hallelujah, praise lord. પ્રભુ મંદિરમાં સવારમાં વહેલું જઈને જગ્યા ઓક્યુપાઈડ કરીને બેસવું એ પણ એક મોટી બાબત છે. કોઈક આવ્યું, શરૂઆત થઈ. જ્યારે ભક્તિ સભામાં બેઠા હોય ત્યારે કોઈ આવે તો કે હા, જો શરૂઆત થઈ ગઈ છે, બધા આવવાની શરૂઆત થઈ છે. Hallelujah, praise the lord. પ્રભુની દ્રષ્ટિમાં બહુ જ આ બધી બાબતો નોંધમાં લેવાય છે. તમને અને મને એવું લાગતું હોય કે આપણી આ નાની નાની સેવાઓ કોણ નોંધમાં લેતું હશે? Hallelujah, praise the lord. પણ પ્રભુ જાણે છે કે આપણે તેમના માટે કયા કયા કાર્યો કરે છે. અને ફરીવાર કહીશ કે જે કંઈ તમે સેવાઓ કરતા હોય, જગતના વાતાવરણના કારણે, પોલિટિક્સ અત્યારે ચારે તરફ આપણે જોઈ શકીએ છીએ, તેના કારણે પણ કે કોઈના દુર્વ્યવહારના કારણે તમે તમારું કાર્ય બંધ કરશો નહીં. તમે કોઈ માણસને માટે તમારું કામ કરતા નથી, તમે તમારું કામ જીવતા ઈશ્વરને માટે કરો છો. હાલેલુયા. હા, આપણી આસપાસ એવું વાતાવરણ છે કે આપણને હિંમત, બળ, પ્રોત્સાહન મળે એની જે બહુ દૂરની વાત છે, પણ જ્યારે તમારી ને મારી અવગણના થતી હોય, જ્યારે તમારી અને મારી સેવાઓને તેઓ દબાવતા હોય, નોંધમાં ન લેતા હોય, એવું ચારે તરફનું વાતાવરણ છે. પણ વાલા મિત્રો, પ્રભુ બધું જુએ છે, જાણે છે. સમય આવે, જેને જે પ્રમાણે પ્રભુએ કહેવાનું હશે ચોક્કસ કહેશે. પ્રભુ ઠપકો પણ આપે છે, પ્રેમ પણ કરે છે, શિક્ષા પણ કરે છે. હાલેલુયા. અને માટે આપણા પ્રભુની પાસે કોઈ પક્ષપાત નથી. અને જ્યારે તેઓ જાણે છે કે આપણે પ્રભુને માટે કોઈ કામ કરી રહ્યા છે, તો એ કામ આપણે કદાપી બંધ કરવાનું નથી, જે પણ છે. હાલેલુયા. જો તમે આ ઓડિયો વિડીયો શેર કરો છો તો એ પણ તમારું કામ ચાલુ રાખજો. લગભગ 5 વર્ષ પહેલાં જે લોકો હતા એમાંના કદાચ 20% જ લોકો આજે હશે. ઘણા બધા લોકોએ બંધ કર્યું અને ઘણા બધા જે નવા સેવક સેવિકાઓ કહીએ અથવા બીજી સેવામાં જોડાયા હશે. પ્રભુ એમની સેવાઓને આશીર્વાદિત કરે. પણ વાલા મિત્રો, આપણને જે કોઈ કામ સોંપવામાં આવ્યું હોય, જ્યાં છે ત્યાં આપણે પ્રભુને વિશ્વાસુ રહીએ, ઈમાનદાર રહીએ અને આપણું કામ ઈશ્વરની દ્રષ્ટિમાં નોંધમાં લેવાય અને એનો આશીર્વાદ મળ્યા વગર રહેવાનો નથી. હાલેલુયા. આ નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં તમે અને હું આગળ વધીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ.
વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, ફરીને એકવાર પ્રભુ, અમે તમારું ભજન કરવા માટે મળી શક્યા છે, તેના માટે અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુ, આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અમારી દરેક બાબતોને નોંધમાં લો છો. હા પ્રભુ, તમે અમારી સેવાઓના નાના નાના કામોને તમે નોંધમાં લો છો, તેના માટે અમે પ્રભુ તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમારી દ્રષ્ટિમાં દરેક કામ જે તમારા માટે કરવામાં આવ્યું છે એ અતિ મૂલ્યવાન છે. ચાહે પ્રભુ એ ઝાડુ મારવા માટે છે, પોતું મારવા માટે છે, પાણી પીવડાવવા માટે છે, ચર્ચ ખોલવા બંધ કરવા માટે છે પ્રભુ પિતા, વ્યવસ્થા કરવા માટે છે પ્રભુ પિતા, કે પ્રભુ કોઈને પ્રોત્સાહન આપવા માટે છે, કોઈની માટે પ્રાર્થના કરવા માટે છે, પ્રભુના નામે દાન આપવા માટે છે, પ્રભુના વચનો આપવા માટે છે, નાની નાની અલગ અલગ સેવાઓ કરવા માટે છે, બાળકો મધ્યે કામ કરવા માટે છે, બોધ આપવા માટે છે, કે પ્રભુ ગાવા માટે છે, વગાડવા માટે છે. પ્રભુ, જે કંઈ સેવાઓ છે પ્રભુ અમારી, પ્રભુ તમે એને નોંધમાં લો છો, તેને માટે આભાર માને છે. પ્રભુ, એવી સેવાઓ દ્વારા પ્રભુ આજે તમારા બાળકોને તમે આશીર્વાદ આપો, એટલા માટે કે પ્રભુ તેમનો ભરોસો વિશ્વાસ તમારામાં વધી જાય અને જે કોઈ તેમની સેવાઓને પ્રભુ દબાવતું હોય પ્રભુ, રૂકાવટો નાખતું હોય પ્રભુ, તો પ્રભુ એ બધી બાબતોને તમે નોંધમાં લઈને દૂર કરજો પ્રભુ પિતા. તમારું કામ છે પ્રભુ, તમારું કામ જ્યારે પ્રભુ કોઈક રીતે રોકાય છે પ્રભુ, ત્યારે પ્રભુ એની અસરો પ્રભુ પિતા વિરોધમાં થાય છે પ્રભુ, શૈતાન ખુશ થાય છે પ્રભુ, અને પ્રભુ એને ખુશ થવાની તક ન મળે માટે પ્રભુ અમારા કામો પ્રભુ અમારા લોકો દ્વારા કે પ્રભુ અમને પ્રેમ કરનારા દ્વારા કે પ્રભુ અમારી વિરોધીઓ દ્વારા પ્રભુ રોકાય નહીં પ્રભુ, પણ પ્રભુ અમે બધા સાથે મળીને તમારું ભજન કરીએ અને વધારે સેવાઓ કરીએ અને દરેક પાસામાં પ્રભુ અને દરેક રીતે પ્રભુ અમે શૈતાનને શૈતાનની બાબતોને હરાવીએ પ્રભુ પિતા, અને અમારી સેવાઓ દ્વારા ઘણા બધા લોકોને એનો લાભ મળે, આશીર્વાદ મળે અને પ્રભુ એમ પ્રભુ તમારો મહિમા થાય પ્રભુ, એવું તમે થવા દેજો. ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જેમ સવારે તમે અમારી સાથે હતા, અત્યારે પણ સાંજે પણ તમે અમારી સાથે રહેજો, અમને બધાને સંભાળજો, અમને દોરજો, અમને ચલાવજો અને વિશેષ કરીને પ્રભુ પિતા અમારી દરેક પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, સારી તંદુરસ્તી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ જેમને તમારી અત્યારે સહાયની જરૂર છે, મદદની જરૂર છે પ્રભુ, એ સર્વ પર તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. જે આંખોમાંથી આંસુ સરી રહ્યા છે પ્રભુ, એ આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. વિધુરો છે, વિધવા બહેનો છે, અનાથો છે પ્રભુ પિતા. હા પ્રભુ, જે લોકો અત્યારે પ્રભુ જગતની બાબતોના લીધે પ્રભુ સહાય ન પણ મળવાના કારણે પ્રભુ ત્રાહિમ થઈ ગયા છે પ્રભુ પિતા. અને પ્રભુ તેઓ રડી રહ્યા છે પ્રભુ, અંધ છે, અપંગ છે પ્રભુ પિતા, મન બુદ્ધિના લકવો છે પ્રભુ, જેમને કોઈ સમજણ નથી એવા લોકો પણ પ્રભુ અત્યારે હેરાન થઈ રહ્યા છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવી દરેક જગ્યા પર પ્રભુ તમારા દૂતોને પ્રભુ તમે મોકલો પ્રભુ, તમારા લોકોને મોકલો, ત્યાં સેવાઓ થાય, તેમનું ધ્યાન રાખવામાં આવે, તેમની નોંધ લેવામાં આવે, તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી મળે પ્રભુ પિતા, તેમના શરીરોના માટે સારા કપડાં મળે પ્રભુ, તેઓ સ્વસ્થ રીતે રહી શકે ભાઈ, સ્વચ્છ સફાઈ પામેલી રૂમો પ્રભુ તેમને રહેવાને માટે મળે પ્રભુ. અને પ્રભુ યોગ્ય રીતે પાણી મળે પ્રભુ પિતા, ખોરાક મળે પ્રભુ. અને પ્રભુ તેમને દવા આપવાના માટે પ્રભુ પિતા, દવાખાને લઈ જવા માટે પ્રભુ તમામ મેડિકલ સગવડો પણ પ્રભુ તેમને મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, તમારા બાળકોના શરીરોમાં જે કોઈ બીમારીઓ ઉત્પન્ન થઈ છે, જાહેર થઈ છે પ્રભુ, ડૉક્ટરોએ જાહેર કર્યું છે, એ સર્વ પ્રકારની બીમારીઓ તેમના શરીરમાંથી દૂર થાય. કેન્સર જેવી બીમારીઓ પણ પ્રભુ દૂર થાય, ટીબી જેવી અને વાયરલ તાવ જેવા ઝાડા ઉલટીના પ્રભુ ઘણા કેસો છે, કોરોના છે પ્રભુ, એમાંથી પણ પ્રભુ તેઓ સાજા પણ મેળવે એવી અમે પ્રાર્થના કરીએ. જે રોગ હોય એ રોગમાંથી તેઓ સાજા થાય, તમામ લડાઈ ઝઘડા દૂર થાય, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલી થાય, ખોટા રસ્તા પર ચાલ્યા ગયા હોય પ્રભુ ત્યાંથી તમે એમનો બચાવ કરો. દારૂ, જુગાર, વ્યભિચાર અને ઘણી એવી બાબતો પ્રભુ તમે જાણો છો પ્રભુ, એ બાબતો તેમના શરીરમાંથી દૂર થાય અને પસ્તાવો કરે, પાછા ફરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે, તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ અત્યારે પ્રભુ જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે, લગ્નનો આશીર્વાદ આપો. બાળક ધનના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે બાળક ધન આપો પ્રભુ પિતા. જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમને વિદેશ જવાના આશીર્વાદોથી ભરી દો પ્રભુ. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટેના પ્રભુ તેમને સગળા રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આ નાણાં બતાવવાના માટે પણ નાણાં જો ટ્રાવેલ એજન્ટના પ્રોબ્લેમ દૂર કરજો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો, જુદી જુદી પરીક્ષા આપે છે તમે તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને મકાનની જરૂર છે મકાન આપો, ખરીદી શકે, વેચી શકે. જે બહેનનું મકાન વેચવાનું છે એ મકાન પણ વેચાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હવાલા પિતાજી જેમની પાસે કોઈ રહેવાના માટે સ્થાન નથી, ભાડે ઘર મળતું નથી, દેશમાં છે, વિદેશમાં છે પ્રભુ, નોકરી મળતી નથી, તમે દેશ અને વિદેશમાં પણ તમારા બાળકોનું તમે ધ્યાન રાખજો, તેમના બાળકોનું રક્ષણ કરજો. રસ્તામાં આવવા જવામાં તમે તેમની સંભાળ કરી લેજો અને તેમના ઉપરી વર્ગથી પણ તમે તેમનું રક્ષણ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે અમારી પર જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે, બંને બાબતો આ માસમાં અમને પ્રાપ્ત થાય પ્રભુ. અશક્ય છે પણ પ્રભુ અમે જાણીએ છીએ કે તમે બધા જ રસ્તા એના ખુલ્લા કરી શકો છો અને અશક્ય રીતે પ્રભુ મારી જરૂરિયાતો તમે મોકલી શકો છો એવો વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો, શેર બનાવો પ્રભુ પિતા. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો, રાત્રે મીઠી નિંદ્રા આપો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરી તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.